પેલેસ્ટિક હુમલા બાદ ઇઝરાયેલ અને ઈરાન વચ્ચે તણાવ સતત વધી રહ્યો છે. એક સમયે આ દેશો મિત્રો હતા. ઈરાન પણ ઇઝરાયેલને માન્યતા આપનાર પ્રથમ દેશોમાં સામેલ હતું. તો પછી આ મિત્રતા દુશ્મની સુધી કેવી રીતે પહોંચી કે આજે બંને દેશો એકબીજાના કટ્ટર દુશ્મન બની ગયા છે?
ઈરાનના હુમલા બાદ મધ્ય પૂર્વમાં તણાવની સ્થિતિ છે. આ વર્ષે ઈરાન દ્વારા ઇઝરાયલ પર આ બીજો ગંભીર હુમલો કરવામાં આવ્યો છે. આ પહેલાં પણ એપ્રિલમાં ઈરાને ઇઝરાયલ પર 300 મિસાઇલ છોડી હતી, પરંતુ તે પછી બંને દેશો વચ્ચે હુમલા અને જવાબી હુમલાની શ્રેણી આગળ વધી શકી ન હતી. પરંતુ આ વખતે ઈરાને ઇઝરાયલ પર હુમલો કરીને ઇઝરાયલને ઉશ્કેરવાનું કામ કર્યું છે. ઇઝરાયલના વડાપ્રધાન બેન્જામિન નેતન્યાહુએ કહ્યું કે ઈરાને આવું કરીને મોટી ભૂલ કરી છે અને ઈરાને તેની મોટી કિંમત ચૂકવવી પડશે. ત્યારથી આ ડર વધી ગયો છે કે ગલ્ફ પ્રદેશમાં બે દુશ્મનો વચ્ચે નવું યુદ્ધ ફાટી શકે છે. આ બંને દેશો વચ્ચેની દુશ્મનાવટ આજકાલની નહીં, પરંતુ વર્ષો જૂની છે. જોકે તેની તીવ્રતા સતત વધી રહી છે. આ બંને વચ્ચેની દુશ્મની મધ્ય પૂર્વમાં અશાંતિનું મુખ્ય કારણ માનવામાં આવે છે. મોટી વાત એ છે કે આ બંને દેશો એક સમયે ગાઢ મિત્રો હતા, પરંતુ હવે તેમની વચ્ચે દુશ્મનીના મૂળ એટલા ઊંડા થઈ ગયા છે કે ઈરાન ઇઝરાયલને નાનો શૈતાન અને તેના સાથી અમેરિકાને મોટો શૈતાન કહે છે. ઈરાન તો ત્યાં સુધી કહે છે કે ઇઝરાયલનું અસ્તિત્વ ખતમ થઈ જવું જોઈએ. જ્યારે 1948માં સ્વતંત્ર દેશ બન્યા બાદ ઈરાન તેને માન્યતા આપનારો બીજો મુસ્લિમ દેશ હતો. વાસ્તવમાં ઇઝરાયલ માને છે કે ઈરાન હમાસ, હિઝબુલ્લાહ અને હુથી બળવાખોરોને પૈસા, શસ્ત્રોને યુદ્ધ તાલીમ આપે છે અને તેમના સહયોગથી તેની સામે પ્રોક્સી યુદ્ધ લડી રહ્યું છે. ઈરાનના સુપ્રીમ કમાન્ડર આયાતુલ્લાહ ખામેની ઇઝરાયલ વિરુદ્ધ યહૂદી સંગઠનને ભડકાવે છે. તેના કારણે ઇઝરાયલને હંમેશા સંઘર્ષનો સામનો કરવો પડે છે. ઉલ્લેખનીય છે કે ઈરાન અને ઇઝરાયલની સરહદો મળતી નથી, તેમની વચ્ચે કોઈ સીમા સંઘર્ષ કે અન્ય કોઈ યુદ્ધ થયું નથી અને એકબીજા પર કોઈ પ્રાદેશિક દાવો પણ નથી. તેમ છતાં બંને દેશો આજના સમયમાં કટ્ટર દુશ્મન છે. વાસ્તવમાં ઇઝરાયલના સ્થાપક અને પ્રથમ સરકારના વડા ડેવિડ બેન ગુરિયોને પોતાના આરબ પડોશીઓને શાંત પાડવા માટે ઈરાન સાથે મિત્રતા કરી હતી, જેથી નવા યહૂદી દેશ વિશે કોઈ કશું બોલી શકે નહીં. પરંતુ 1979માં કટ્ટરપંથી આયાતુલ્લાહ ખામેનીની ઇસ્લામિક ક્રાંતિ બાદ બંને દેશ વચ્ચે સ્થિતિ બદલાઈ હતી. ખામેનીએ પોતાને ઈરાનનો તારણહાર જાહેર કર્યો હતો અને ઇઝરાયલ સાથેના સંબંધો તોડી નાખ્યા હતા. આ સાથે જ ખામેનીએ સમગ્ર ઈરાનમાં અમેરિકા અને ઇઝરાયલ પ્રત્યે નફરત ફેલાવવાનું શરૂ કર્યું હતું. ખામેનીના નેતૃત્વમાં ઈરાન પેલેસ્ટાઇનનું સમર્થક બન્યું અને તહેરાનમાં ઇઝરાયલની દૂતાવાસ પર કબજો કરી તેને પેલેસ્ટાઇન લિબરેશન આર્મીને સોંપી દીધો હતો. આ રીતે ઈરાન અને ઇઝરાયલની મિત્રતા દુશ્મનીમાં બદલાઈ ગઈ હતી. છેલ્લા ઘણા સમયથી બંને દેશો વચ્ચે પ્રોક્સી વોર ચાલી રહ્યું છે. આમાં બંને દેશો સીધી રીતે યુદ્ધ જાહેર કરતા નથી, પરંતુ અપ્રત્યક્ષ રીતે એકબીજા પર હુમલો કરતા રહે છે. તેનો અર્થ એ કે પડદા પાછળથી એકબીજાને ખતમ કરવા માંગે છે. પરંતુ આ વખતે પ્રત્યક્ષ રીતે ઇઝરાયલ પર હુમલો કરી ઈરાને ઇઝરાયલ સહિત અમેરિકા અને યુરોપિયન દેશોને પડકાર ફેંક્યો છે. Bureau report, GS.